ડભોઇ વડોદરા રોડ પર ટ્રક ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા બાઇક ચાલકનું મોત થયું છે. બાઇક ચાલક પેટ્રોલ ભરાવી રોડ ક્રોસ કરી રહ્યો હતો અને તે જ સમયે ટ્રક ચાલકે તેઓને અડફેટે લેતા ઘટના સ્થળ ઉપર જ બાઇક ચાલકનું મોત થયું છે. અકસ્માત બાદ બાઇક અને ટ્રક બંને રોડની સાઈડ ઉપર ખાડામાં ઉતરી પડ્યા હતા. ટ્રક ચાલક અકસ્માત સર્જી ઘટના સ્થળથી ફરાર થયો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતકની ઓળખ કરવા તપાસ હાથ ધરી છે, તેમજ ટ્રક ચાલકને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. વડોદરાના વાઘોડિયા નગરપાલિકાના ઘોર બેદરકારીના કારણે એક બાઇક સવાર ખાડામાં ખાબક્યો. રોડ વચ્ચે ખોદેલા દસ ફૂટ ઊંડા ખાડામાં બાઇક સવાર ખાબકતા તે ગંભીર રીતે ઘાયલ થયો છે. વાઘોડિયા ખંધા રોડ ઉપર હીરાવંશી ફળિયા નજીક આ ઘટના બનવા પામી. મહત્વનું છે કે વાઘોડિયા નગરપાલિકાએ ખાડા ફરતે બેરિકેડ નહીં મૂકતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. તંત્રની ગંભીર બેદરકારીના કારણે એક નિર્દોષ વ્યક્તિ અકસ્માતનો ભોગ બની જીવન મરણ વચ્ચે હાલ ઝોલા ખાઈ રહ્યો છે. ઈજાગ્રસ્તને સારવાર માટે ખસેડાયો છે. પાણીની લાઇન રિપેર કરવા પાલિકા તંત્રએ ખોદેલો આ ખાડો છેલ્લા કેટલાય દિવસથી ખુલ્લો રખાતા આ દુર્ઘટના સર્જાઈ હતી. મહેસાણાથી સમાચાર છે. બોરીસણા ગામમાં બે લોકોના મોત મામલે આરોગ્ય અધિકારીનું નિવેદન સામે આવ્યું છે. મોટાભાગના કેમ્પ રવિવારે થતા હતા. ખ્યાતિ હોસ્પિટલના કાર્ડિયોલોજિસ્ટ કડીની ભાગ્યોદય હોસ્પિટલમાં પણ સેવા આપતા હતા. વધુમાં કહ્યું કે પ્રાથમિક શાળામાં કેમ્પ થતા હોય અને ગામના આગેવાન તેમાં સામેલ ન હોય તેવું શક્ય નથી.
જે દર્દીઓ જે છે એને લેબોરેટરીના ચાર્જિસ પેટે કે કોઈ પણ વધારાના ચાર્જિસ પેટે એને પૈસા ચૂકવવા પડે છે, જે એના ખિસ્સાના પૈસા જાય છે. અમારા ધ્યાન આવ્યું તમામે તમામના પૈસા મેં લાભાર્થીને તો ચૂકવી દે ચૂકવાડી દીધા, હોસ્પિટલો આપી દીધા. ફક્ત ને ફક્ત એક સંકુશ હોસ્પિટલ છે કે જેમાં એક ખેડાનો લાભાર્થી છે, એના હજી પણ એમને પૈસા ચૂકવ્યા નથી, કારણ કે એ લાભાર્થીને ઓલરેડી કેન્સરની ટ્રીટમેન્ટ ચાલતી હતી અને એ લગભગ અમે આવતીકાલ કે પરમ દિવસે એના પૈસા પણ એની પાસે ચૂકવાઈ દઈશું.
મહેસાણામાં પીએમજેએવાય યોજનામાં કૌભાંડ મામલે ડોક્ટર મહેશ કપાડિયાએ જણાવ્યું છે કે કેશલેસ સારવાર હોવા છતાં કેટલીક હોસ્પિટલ દ્વારા દર્દીઓ પાસેથી પૈસા લેવામાં આવ્યા છે. શંકુશ હોસ્પિટલમાં ખેડાના એક લાભાર્થી કે જે કેન્સરના દર્દી છે તેમના પૈસા ચૂકવ્યા નથી.
આની અંદર જે કાર્ડિયોલોજિસ્ટ જે પોતે છે, બરાબર, એ પોતે કડીની એક હોસ્પિટલમાં વિઝિટ કરવા આવે. ખાસ કરીને પ્રાથમિક સ્કૂલમાં જ્યારે કેમ્પ થતા હોય અને ગામના આગેવાનો એમાં ઇન્વોલ્વ ના હોય એવું શક્ય નથી. બીજી વસ્તુ કે મોટી સંખ્યામાં પણ લાભાર્થીઓ લાભ લીધો છે અને લાભાર્થીઓને આટલી બધી મોટી સંખ્યામાં ભેગા કરીને, કારણ કે લોકલ ઇન્વોલ્વમેન્ટ ના હોય ત્યાં સુધી એ શક્ય જ નથી.
આણંદમાં આતંક મચાવનાર કપિરાજ આખરે પાંજરે પુરાયા છે. ઉમરેઠના પણસોરા ગામમાં કપિરાજનો આતંક છેલ્લા ઘણા દિવસોથી હતો. બે દિવસમાં દસથી વધુ લોકોને કપિરાજે બચકા ભર્યા હતા. રોડ ઉપર જતા રાહદારીઓ પર હુમલો કરી કપિરાજ ભાગી જતા તો ઘર પાસે કામ કરતી એક મહિલા પર હુમલો કરતા આ મહિલાને ત્રીસ ટાંકા આવ્યા હતા. કપિરાજના ત્રાસથી બાળકો, મહિલાઓ, વૃદ્ધો પણ ત્રસ્ત હતા. જે બાદ વન વિભાગને જાણ કરવામાં આવતા ટીમે આઠ કલાકની જહેમત બાદ તોફાની કપિરાજને પાંજરે પૂર્યો છે.
ખૂંખાર સિંહણ એક ભેંસથી ડરીને ભાગી ગઈ. શિકાર કરવા આવેલી સિંહણ સામે બે ભેંસે બાત ભીડી અને પછી સિંહણને ભાગવું પડ્યું. અમરેલીના એક ગામની સીમનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વિડીયો નાનો છે, પરંતુ તેમાં સાફ જોઈ શકાય છે કે શિકાર માટે પહોંચેલી સિંહણનો બે ભેંસ બહાદુરીથી સામનો કરી રહ્યા છે અને સ્થિતિ એ બની કે સિંહણને છલાંગો લગાવીને ભાગવું પડ્યું. જો બે ભેંસ સામનો ન કર્યો હોત તો કદાચ બેમાંથી એક સિંહણનો કોળિયો બની ચૂકી હોત. બે ભેંસે સાથે મળીને સિંહણનો સામનો કર્યો અને સિંહણ તારની વાડ કૂદીને બાવળની જાળીમાં છલાંગો લગાવીને જીવ બચાવીને ભાગતી નજરે પડે છે. વધુ માહિતી મેળવીશું, ફોન લાઈન ઉપર સંવાદદાતા રાજન જોડાઈ ચૂક્યા છે. રાજન, આ વિડીયો ઘણો જ રસપ્રદ છે, નાનો છે પરંતુ ઘણો જ રસપ્રદ વિડીયો છે જે હાલ વાયરલ થઈ રહ્યો છે.
બિલકુલ, કારણ કે આ પ્રકારના વિડીયો ખૂબ ઓછા સામે ભૈંસી અને સિંહ ભાગતો હોય તે પ્રકારનો આ વિડીયો છે. રાજુલા તાલુકાના ભેરાઈ ગામ નજીકનો આ વિડીયો હોવાનું સામે આવ્યું છે અને હાલ આ વિડીયો છે એ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
આભાર રાજન માહિતી બદલ. ગીર સોમનાથના રહેણાંક વિસ્તારમાં સિંહ ઘૂસી આવ્યા. સુત્રાપાડાના ગાંગેથા ગામમાં રાત્રિ સમયે ત્રણ સિંહ ગામમાં ઘૂસી આવ્યા. શિકારની શોધમાં સિંહે ગામમાં ધામા નાખી દીધા. આ સમયે કેટલાક લોકો બાઇક ઉપર ગામમાં આવી રહ્યા હતા અને તેમને સિંહની લટારને જોતા જ બાઇક થંભાવી દીધી. સિંહના ગામમાં ધામાના કારણે વાહનોના પણ પૈડા થંભી ગયા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. તો આ તરફ કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ડાંગરવાડી વિસ્તારમાં સિંહ પરિવારના ધામા સામે આવી રહ્યા છે. સિંહણ અને ચારથી વધુ બાળ સિંહ દીવના ડાંગરવાડી ખાતે આવી ચડ્યાનો આ વિડીયો વાયરલ થયો છે. બે દિવસ પહેલા ડાંગરવાડી વિસ્તારમાં એક પશુનું મારણ પણ કર્યું હતું, ત્યારે ફરી રાત્રિના સમયે સિંહનું ટોળું જતું હોય તેવો આ વિડીયો સોશિયલ મીડિયા પર હાલ વાયરલ થઈ રહ્યો છે. દીવથી આ દ્રશ્યો આવી રહ્યા છે. બે દિવસ પહેલા આ સિંહ પરિવારે પશુનું મારણ કર્યું હોવાનું પણ સામે આવી રહ્યું છે. સિંહણ અને બાળ સિંહનો આ વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. ડાંગરવાડી વિસ્તારમાં સિંહ પરિવારના જાણે ધામા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. વધુ માહિતી મેળવીશું, ફોન લાઈન ઉપર સંવાદદાતા દિનેશ જોડાઈ ચૂક્યા છે. દિનેશ, સિંહ અને સિંહણ અને આ બાળ સિંહનું છે આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. અહીંયા સિંહ પરિવારે ધામા નાખ્યા હોય તેવા દ્રશ્યો છે.
જી બિલકુલ, ખાસ આ વિડીયો જે છે તે સંઘ પ્રદેશ દીવનો હોવાનું મનાઈ રહ્યું છે અને સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો છે તે હાલ વાયરલ થયો છે અને વિડીયોની અંદર જોઈ શકાય છે કે એક સાથે સાત થી આઠ જેટલા સિંહો છે તે દીવના જે દરિયા કિનારો છે, જે પણાનો ભાગ હોય છે તે વિસ્તારની અંદર આટાફેરા મારી રહ્યા છે અને કોઈ વાહન ચાલક અથવા તો રાહદારી આ વિડીયો છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ કર્યો છે. જોકે બીજા એક દ્રશ્ય એ પણ છે કે ગીર સોમનાથ જિલ્લાનું જે ગાંગેથા ગામ છે ત્યાં આગળ પણ મોડી રાત્રે સિંહો છે તેમણે ધામા નાખ્યા હતા અને વાહનોના પૈડા છે તે થંભી ગયા હતા.
આભાર માહિતી બદલ દિનેશ. તો આ ત્રણ અલગ અલગ દ્રશ્ય બતાવી રહ્યા છે અમરેલી અને ગીર સોમનાથના, કે જ્યાં એક બાજુ અમરેલીમાં બે ભેંસે આ સિંહણનો સામનો કર્યો અને સિંહણ ત્યાંથી ઊભી પૂંછડે ભાગી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. તો બીજી બાજુ ગીર સોમનાથથી દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જ્યાં સિંહ ઘૂસી આવ્યો હતો ગામમાં અને બીજી બાજુ દીવમાં પણ સિંહ પરિવારના ધામા જાણે આવ્યા હોય સામે તે પ્રકારનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સુરતમાં ગેરકાયદેસર ઘૂસણખોર સામે આવ્યા છે. બાંગ્લાદેશી મહિલાની ધરપકડ હવે તેમાં સામે આવી રહી છે. બોગસ ભારતીય ડોક્યુમેન્ટના આધારે ભારતીય આધાર કાર્ડ બનાવી દિલ્હી ગેટ વિસ્તારમાં રહેતી બાંગ્લાદેશી મહિલાને શહેર એસઓજીએ તેની ધરપકડ કરી છે. બાંગ્લાદેશી રશીદા બેગમ જહાંગીર અલી શેખની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે. આરોપી મહિલા પાસેથી બાંગ્લાદેશનું નાગરિકત્વનું કાર્ડ, ભારતીય આધાર કાર્ડ, મોબાઈલ પણ જપ્ત કરાયો છે. મહિલાએ પશ્ચિમ બંગાળના બનગાંવ ખાતેથી ભારતમાં પ્રવેશ કરી હાવડા રેલવે સ્ટેશન ખાતે આવી હતી, જ્યાંથી ટ્રેન મારફતે સુરત તે આવી. અલગ અલગ જગ્યાએ તે ભાડેથી રહેતી હોવાની પણ માહિતીઓ સામે આવી રહી છે.
ahmedabad ના બોપલ ઇસ્કોન પ્લેટિનમમાં મોડી રાત્રે બની આગની ઘટના. બાવીસ માળના બિલ્ડિંગમાં લાગી હતી આગ. ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરાયું. શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું અનુમાન. ફાયર બ્રિગેડે આગ પર મેળવ્યો કાબુ. ahmedabad ના મોટેરામાં એએમસીના દબાણ શાખાના પ્લોટમાં લાગી આગ. દબાણ શાખાએ ઉપાડેલી લારી તેમજ અન્ય સામાન બળીને ખાખ. ફાયરની ટીમે ઘટના સ્થળ પર પહોંચીને આગને કાબૂમાં લેવા પ્રયાસો કર્યા. મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીને લઈને પ્રચાર કરવા આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મુંબઈના પ્રવાસે. આજે એક દિવસમાં ચાર જનસભાને સંબોધન કરશે C M. MHADA ground, police hockey ગ્રાઉન્ડમાં ચૂંટણીઓનો ઝંઝાવાતી પ્રચાર કરી સીએમ ભૂપેન્દ્ર પટેલ ગાંધીનગર પરત ફરશે. મુખ્યમંત્રી બાંદ્રા કુર્લા ભારત ડાયમંડ બુર્સની બેઠકમાં પણ આપશે હાજરી. Gems and Jewellery Council of ઇન્ડિયાના સભ્યો સાથે સીએમ કરશે સંવાદ. તો જોગેશ્વરી વેસ્ટના ગુજરાત ભવનમાં એકસો ચાલીસથી વધુ ગુજરાતી પ્રતિનિધિઓ સાથે કરશે મુલાકાત. મુંબઈના દહીસર વિધાનસભામાં ગુજરાતી બિઝનેસ કોમ્યુનિટી સાથે ચાય પે ચર્ચામાં સહભાગી થશે મુખ્યમંત્રી. મહારાષ્ટ્રની ચૂંટણીમાં પ્રચાર અભિયાનનો પ્રારંભ કરશે સીએમ. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં વધુ મતદાન થાય તે માટે સુરતના કાપડ વેપારીની અનોખી યોજના. સવારે આઠ વાગ્યા સુધીમાં મતદાન કરનારી પાંચસો જેટલી મહિલાઓને કુરિયર દ્વારા સાડી મોકલાશે. સૌથી વધુ મહારાષ્ટ્રના વેપારીઓ ખરીદતા હોય છે સુરતની સાડી. નવસારીના વાંસદાના એક કાર્યક્રમમાં ભાજપ અને કોંગ્રેસના નેતા એક મંચ પર જોવા મળ્યા. લોકસભા દંડક અને valsad ના સાંસદ ધવલ પટેલની સાથે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ દેખાયા. રાજકીય વિરોધ વચ્ચે હસતા મોઢે બંને નેતાઓ આદિવાસી નૃત્ય પર ઝૂમ્યા. ahmedabad ના ચાંદખેડામાં વિડીયો વાયરલ કરવાની અદાવતમાં હત્યા. ક્રાઇમ બ્રાન્ચે આઠ આરોપીને ઝડપ્યા. મહિલાઓ પર થયેલી કોમેન્ટનો વિડીયો વાયરલ થયા બાદ એક જ સમાજના બે જૂથ વચ્ચે અદાવત થઈ હતી.
valsad માં યુવતીના શંકાસ્પદ મૃતદેહ મળવાના મામલે થયો ઘટસ્ફોટ. દુષ્કર્મ બાદ યુવતીની હત્યા કરાઈ હોવાનો ખુલાસો. પોલીસે અજાણ્યા શખ્સ વિરુદ્ધ દુષ્કર્મ અને હત્યાનો ગુનો દાખલ કર્યો. નરાધમને ઝડપી લેવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા. મધ્યપ્રદેશના જબલપુરમાં ટેન્કરમાંથી પેટ્રોલ ડીઝલની ચોરીનો વિડીયો વાયરલ થયો. પેટ્રોલિયમ ડિપોમાંથી પેટ્રોલ ડીઝલ ભરી પેટ્રોલ પંપ જતા ટેન્કરમાંથી ડીઝલ ચોરી કરાતી હોવાનો વિડીયો સામે આવ્યો. હાઈવે પર ટેન્કર રોકી કેટલાક લોકો પેટ્રોલ ડીઝલની ચોરી કરતા દેખાયા. સુરતમાં કોઝવેને સંલગ્ન એપ્રોનના આરસીસી સ્ટ્રક્ચરનું માત્ર બે જ વર્ષની અંદર ધોવાણ. તંત્રની કામગીરી સામે ઊભા થયા સવાલ. એપ્રોન આરસીસી સ્ટ્રક્ચર પાછળ સત્તર પોઈન્ટ છ્યાસી કરોડનો કરાયો હતો ખર્ચ. સ્ટ્રક્ચરમાંથી સળિયા પણ બહાર આવેલા દેખાયા. વડોદરાની મેહુલ જીઓ કંપનીને સત્તર પોઈન્ટ છ્યાસી કરોડના ખર્ચે સોંપાઈ હતી કામગીરી. બે હજાર બાવીસમાં ચોમાસા પહેલા સ્ટ્રક્ચર બનાવી તૈયાર કરી દેવાયું હતું. બે વર્ષની અંદર કરોડોના ખર્ચે તૈયાર આરસીસી સ્ટ્રક્ચર સંપૂર્ણપણે નષ્ટ થયું. મનપાએ નુકસાની પાછળ ટેકનિકલ કારણ જણાવ્યું. ધ્રાંગધ્રાના એક કલાકાર પથ્થરમાંથી બનાવે છે વિવિધ કૃતિઓ. બતક, મગર, કાચબો, શિવલિંગ, હોડી ત્રણસો ગ્રામથી લઈને પચાસ કિલો જેટલું વજન હોવા છતાં પાણીમાં સહેલાઈથી તરે છે. આ અનોખી કૃતિ માટે ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં દાવેદારી નોંધાવી. ઉત્તર પ્રદેશના વારાણસીમાં દેવદિવાળીની ભવ્ય ઉજવણી. યાત્રાળુઓની ભીડ વચ્ચે ગંગા ઘાટ પર દીપોત્સવીનું આયોજન કરાયું. રંગબેરંગી લાઇટો અને દીપમાળાથી સુશોભિત વારાણસીના મનમોહક દ્રશ્યો સામે આવ્યા. દેવ દિવાળીને લઈને વારાણસીમાં ભવ્ય આતશબાજી, લેઝર શો સાથે કરાઈ ભવ્ય ઉજવણી. વારાણસીમાં દેવ દિવાળીની ઉજવણી કરવા મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા. અલૌકિક માહોલ વચ્ચે વારાણસીમાં માનવ મહેરામણના દ્રશ્યો જોવા મળ્યા. પંજાબના અમૃતસરમાં કરાઈ ગુરુ નાનક જયંતિની ભવ્ય ઉજવણી. સુંદર રોશનીથી ઝગમગી ઉઠ્યું ગોલ્ડન ટેમ્પલ. ભવ્ય આતશબાજી સાથે શ્રદ્ધાળુઓએ કરી ઉજવણી. આતશબાજી સમયના સુવર્ણ મંદિરના અલૌકિક દ્રશ્યો સામે આવ્યા. સત્તર નવેમ્બરે બંધ થશે બદ્રીનાથ ધામના કપાટ. કપાટ બંધ થવાને લઈ બદ્રીનાથ ધામમાં શરૂ થયા અનુષ્ઠાન. આવતીકાલે વિધિવત રીતે બંધ કરાશે કપાટ. મોટી સંખ્યામાં દર્શન અર્થે પહોંચ્યા શ્રદ્ધાળુઓ. કેરળમાં મંડલમ મકર વિલક્કુ તીર્થયાત્રાની શરૂઆત થઈ. સબરીમાલામાં અયપ્પા મંદિરના કપાટ ખુલ્યા. યાત્રાના પહેલા દિવસે જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા. આજથી મંદિર દરરોજ અઢાર કલાક દર્શન માટે ખુલ્લું રખાશે. છેલ્લા બે સપ્તાહમાં સોનાના ભાવમાં નોંધપાત્ર ઘટાડો. પ્રતિ દસ ગ્રામ પાંચ હજાર રૂપિયા સોનું સસ્તું થયું. લગ્નગાળાની શરૂઆતમાં સોનાના ભાવમાં ઘટાડો થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો. દિલ્હીમાં પ્રદૂષણ ખતરનાક સ્તરે પહોંચ્યું. આજે પણ રાજધાનીમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ અત્યંત ખરાબ નોંધાયો. દિલ્હીમાં પ્રદૂષણનો મામલો સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો. સતત વધી રહેલા પ્રદૂષણને લઈ બાંધકામ અને ડેમોલિશનની કામગીરી પર પ્રતિબંધ. હરિયાણામાં ગુલાબી ઠંડીની શરૂઆત. પર્વતો પર હિમવર્ષા બાદ વાતાવરણ ઠંડુ બન્યું. કરનાલમાં ધુમ્મસની ચાદર છવાતા વિઝિબિલિટી ઘટી.
ઉત્તર પ્રદેશના મુરાદાબાદમાં ગાઢ ધુમ્મસ, વિઝિબિલિટી ઓછી થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. ધુમ્મસની ચાદરમાં લપેટાયેલા મુરાદાબાદના દ્રશ્યો સામે આવ્યા. રાજ્યમાં શિયાળાની થઈ શરૂઆત. રાજ્યના લઘુત્તમ તાપમાનમાં ક્રમશઃ ઘટાડો થયો. ઠંડીને લઈ હવામાન વિભાગે અનુમાન વ્યક્ત કર્યું. સૌથી ઓછું લઘુત્તમ તાપમાન સત્તર ડિગ્રી અમરેલીમાં નોંધાયું. ahmedabad માં લઘુત્તમ તાપમાન ઓગણીસ પોઈન્ટ નવ જ્યારે મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી રહ્યું. રાજ્યમાં મોટાભાગના જિલ્લાઓના તાપમાનમાં ઘટાડો થયો. પૂર્વથી દક્ષિણ પૂર્વ પવન ફૂંકાતા પવનથી ગુજરાતમાં ઠંડીનો ચમકારો વધ્યો. શિયાળાની શરૂઆતમાં જ જમ્મુ કાશ્મીરના બાંદીપુરામાં હિમવર્ષા. રાજદાનમાં હિમઆચ્છાદિત પર્વતોના નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા. ભારે હિમવર્ષા થતા સર્વત્ર બરફની ચાદર છવાઈ. હિમવર્ષા માણવા આવતા પ્રવાસીઓ માટે ગાઈડલાઈન જાહેર કરાઈ. માયાનગરી મુંબઈ પણ પ્રદૂષણની ઝપેટમાં. હવા સ્થિર થતા વાતાવરણમાં સ્મોગ. છેલ્લા કેટલાક દિવસોથી મુંબઈમાં દરરોજ વહેલી સવારે ધુમ્મસ જેવો માહોલ. ઉત્તર પ્રદેશમાં ગુલાબી ઠંડીની શરૂઆત. ધુમ્મસની ચાદરમાં લપેટાયું આગ્રા. ધુમ્મસના કારણે રસ્તા પર વિઝિબિલિટી ઘટી. ઠંડીની શરૂઆત પહેલા મેઘાએ કરી સવારી. તમિલનાડુના થુથુકડીમાં વરસ્યો વરસાદ. શુક્રવાર રાતથી વરસાદી માહોલથી વાતાવરણ ઠંડુગાર બન્યું. અનેક વિસ્તારમાં ધીમી ધારે વરસાદ થતા રસ્તા પાણી પાણી થયા. ભારે પ્રદૂષણના પગલે દિલ્હીમાં નર્સરીથી ધોરણ પાંચ સુધીની તમામ સ્કૂલો બંધ રાખવાના આદેશ. આગામી આદેશ ન થાય ત્યાં સુધી સ્કૂલો બંધ રાખવાનો નિર્ણય. ડિરેક્ટોરેટ ઓફ એજ્યુકેશન જાહેર કર્યો પરિપત્ર. સુરતના માંગરોળના કંસાલી ગામે શેરડીના ખેતરમાં વિકરાળ આગ. આઠ એકરમાં વાવેલો શેરડીનો પાક બળીને ખાખ થતા ખેડૂતને રોવાનો વારો આવ્યો. વીજ લાઇનમાં શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન. ફાયરની ટીમે આગ પર મેળવ્યો કાબુ. rajkot કલેક્ટર કચેરીમાં કર્મચારીઓના બાઇકમાંથી પેટ્રોલ કાઢતો શખ્સ રંગે હાથે પકડાયો. ગુજરાત ઇન્ડસ્ટ્રી સિક્યુરિટી ફોર્સના કર્મચારીનો વિડીયો વાયરલ. સીસીટીવી ન હોય ત્યાં પાર્ક કરેલા વાહનોમાંથી પેટ્રોલ કાઢતો હતો. bhavnagar માં પોલીસ કર્મીની હાજરીમાં ટીઆરબી જવાન તોડ કરતો હોવાનો વિડીયો વાયરલ. બાઇક ડિટેન કરવાના નામે ચારસો રૂપિયાની તોડ કરાયાનો આક્ષેપ. નીલમબાગ સર્કલ નજીકનો વિડીયો હોવાનું અનુમાન. જિલ્લા પોલીસ વડા સમક્ષ કરાઈ રજૂઆત. ન્યૂઝ એટીન નથી કરતું વિડીયોની પુષ્ટિ.